તળાજા તાલુકાના વિસ્તારમાં વરસાદની સાથે સાથે સમુદ્રમાં ભારે મોજા ઉછળ્યા હતા. ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને સમુદ્રમાં પણ ભારે કરંટ જોવા મળ્યો હતો. જ્યારે તળાજા તાલુકાની વાત કરવામાં આવે તો અલંગ પંથકનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પણ ભારે મોજા ઉછળતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે.